હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6, યુનિટ 4, Circle of Love તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં જે આ એક્ટિવિટી 1 આપેલી છે, ખાલી જગ્યા, એના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે. ત્યાર પછી પાર્ટ બીમાં એક આપણને આવું ચિત્ર આપેલું છે, બરાબર? અને એની નીચે આવો એક પેરેગ્રાફ આપેલો છે. તો આ પેરેગ્રાફ પરથી આપણે નીચેની જ ખાલી જગ્યા ભરવાની છે, બરાબર? ક્વોલિટી ઓફ ફેમિલી મેમ્બર. તો આ રીતે આપણે એ જગ્યા ભરીશું, જે તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે આ જગ્યા ભરવાની રહેશે, બરાબર? ત્યાર પછી આ સી આપેલો ભાગ છે, જેમાં આપણે જે પણ વર્ડ્સ આપ્યા છે એના ઓપોઝિટ વર્ડ લખવાના છે. ત્યાર પછી આ એક્ટિવિટી 2 આપેલી છે, એનો એ ભાગ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 2નો બી પાર્ટ, જે આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 3, એનો પાર્ટ એ છે આ. ત્યાર પછી એક્ટિવિટી 3નો પાર્ટ બી, એમાં એક ચિત્ર આપેલું છે અને કૌંસમાં કેટલાક વર્ડ્સ આપેલા છે. આ ચિત્ર અને વર્ડ્સના ઉપયોગ કરીને આપણે એક પેરેગ્રાફ લખવાનો છે, જે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી આ છે સી ભાગ, બરાબર? એમાં આ રીતે ભરવાનું રહેશે અને આ ભરવા માટે આપણને ઊભી લાઈન અને આડી લાઈન આપેલી જ છે અહીંયા, એક્રોસ એન્ડ ડાઉન. ત્યાર પછી આ પાર્ટ બી છે, બરાબર? એમાં આ રીતની ખાલી જગ્યા ભરવાની છે આપણે. ત્યાર પછી એક્ટિવિટી 5, એમાં આ રીતનું એક પોસ્ટર આપેલું છે અને એના ઉપરથી આ કેટલાક પ્રશ્નો આપેલા છે, જે પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. આ છે એક્ટિવિટી 5ના જે બાકી હતા એ પ્રશ્નોના જવાબ. આ છે એક્ટિવિટી 6.
આ છે એક્ટિવિટી 6નો પાર્ટ બી. એમાં જવાબ આપણે આ રીતે લખીશું. આપણે સ્કૂલમાં જે દેખાતું હોય એના આધારે આપણે વાક્ય બનાવીને લખવાના છે. આ છે એક્ટિવિટી 7. આપણને કૌંસમાં કેટલાક વર્ડ્સ આપેલા છે અને અહીંયા એક પિક્ચર આપેલું છે. તો આ વર્ડ્સ અને આ પિક્ચરનો ઉપયોગ કરીને આપણે આ રીતે પેરેગ્રાફ લખવાનો છે, જે આ રીતે લખવાનું રહેશે તમારે, બરાબર? આ છે એક્ટિવિટી 8, જેની ખાલી જગ્યાઓ આ રીતે ભરવાની રહેશે, બરાબર? ત્યાર પછી એક્ટિવિટી 9, વોટ્સ your answer? જે પણ હોય સાચો જવાબ એ બોક્સમાં આપણે ટ્રુ એટલે કે ખરાની નિશાની કરવાની છે. આ રીતે આપણે જે પણ સાચું હોય એમાં આપણે સાચાની નિશાની કરવાની રહેશે, બરાબર? ત્યાર પછી આવે છે એક્ટિવિટી 10, બરાબર? એમાં આ રીતનો આપણે આ બોક્સમાંથી જે કૌંસમાં આપેલા છે એમાં રીતે આપણે આ શબ્દો ભરવાના છે. આ છે એક્ટિવિટી 11. આ છે એક્ટિવિટી 12, અંડરલાઇન the odd one, એટલે કે બધામાંથી જે અલગ પડે છે એના નીચે આપણે લાઈન કરવાની છે. આ છે એક્ટિવિટી 13, આઈડેન્ટિફાઈ the relation. આ છે એક્ટિવિટી 14 એટલે કે 14. આ છે એક્ટિવિટી 15 એટલે કે 15. આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તો મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye, have a nice day.